નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, હવામાન વિભાગ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે તે બાબતની વાત કરીશું. તેમજ બંગાળની ખાડીમાં બનનાર સિસ્ટમ વાવાઝોડામાં ફેરવાય તો તેનાથી ગુજરાતને કેટલો ખતરો તે વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આપણે ઘણા સમય અગાઉ જે આંદામાન નિકોબારના ભાગોમાં ચોમાસુ બેસવાની જાહેરાત બાબતે વાત કરી હતી કે મોસ્ટલી 17થી 20 તારીખ વચ્ચેના સમયગાળા દરમિયાન ચોમાસુ આંદામાનના જે ભાગો છે તેમાં બેસવાની શક્યતાઓ છે. મતલબ કે નિર્ધારિત સમય કરતાં વહેલું બેસવાની શક્યતાઓ આપણે સંભવિત 3 મે આજુબાજુ જે વિડીયોમાં અપડેટ આપી હતી તેમાં જણાવ્યું હતું. તો આખરે સત્તાવાર રીતે હવામાન વિભાગ દ્વારા પણ આ બાબતની જાહેરાત કરવામાં આવી છે. ખાસ કરીને માલદીવ, કોમોરિન એરિયાના વિસ્તારો છે, તેમજ જે દક્ષિણ આંદામાનના ભાગો છે, નિકોબાર ટાપુ અને બંગાળની ખાડીના જે દક્ષિણ પૂર્વ ભાગો છે, આ ભાગોમાં સત્તાવાર રીતે 2024નું દક્ષિણ પશ્ચિમ ચોમાસાનું વિધિવત રીતે હવામાન વિભાગ દ્વારા આગમન થયાની જાહેરાત ગઈકાલે કરી દીધી છે. તો આખરે નિર્ધારિત સમય કરતાં 3 દિવસ ચોમાસું વહેલું આવી ગયું છે આંદામાન નિકોબારના ભાગોમાં. અને કેરળમાં પણ છેલ્લા ઘણા દિવસથી સારામાં સારો વરસાદ પડી રહ્યો છે. પવનો પણ ધીમે ધીમે હવે સેટ થતા નજરે પડી રહ્યા છે. તો આપણે એક આશા છે, હવામાન વિભાગ 31 તારીખનું કહી રહ્યું છે કે કેરળમાં ચોમાસું બેસશે, પરંતુ અમારા અનુમાન પ્રમાણે 27 તારીખે કેરળમાં ચોમાસાનું આગમન થાય તેવા ઉજળા સંજોગો દેખાઈ રહ્યા છે. સત્તાવાર રીતે હવામાન વિભાગ એકાદ બે દિવસ આગળ પાછળ કરે, પરંતુ 27 તારીખે ચોમાસું બેસે તેવા પૂરેપૂરા યોગ આપણને આશા છે કે આ તારીખ સુધીમાં ચોમાસું કેરળના ભાગોમાં પણ બેસી જશે. કારણ કે આગામી દિવસોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે તે કેરળમાં પૂરજોશમાં પડશે અને અત્યારે પણ સારામાં સારો વરસાદ કેરળ સહિત કર્ણાટક અને જે દક્ષિણ ભારતના રાજ્યો છે તેમાં પણ જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારની સ્થિતિ અત્યારે બનતી નજરે પડી રહી છે. એટલે કેરળમાં પણ નિર્ધારિત સમય કરતાં 4 દિવસ વહેલું ચોમાસું બેસે તેવા પૂરેપૂરા યોગ દેખાઈ રહ્યા છે. તો હવે વાત છે વાવાઝોડાની. તો મિત્રો, અત્યારે ઘણા મીડિયા ચેનલોમાં પણ એવું જોવા મળી રહ્યું છે કે વાવાઝોડાનો ખતરો આવી રહ્યો છે. તો મિત્રો, હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની રહી છે 22 તારીખે અને આ સિસ્ટમ છે તે ક્રમશઃ આગળ વધી અને ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધવાની સંભાવના દેખાઈ રહી છે અને ખાસ કરીને ઉત્તર પશ્ચિમ દિશાના સૂકા પવનો ગુજરાતમાંથી પસાર થઈ રહ્યા છે. તો આ સિસ્ટમને ગુજરાત તરફ આગળ વધવા માટે ખાસ કરીને અવરોધ બને એટલે આ સિસ્ટમ ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધી અને બંગાળની ખાડીના ભાગો પર થઈ અને પશ્ચિમ બંગાળ કે બાંગ્લાદેશ તરફ જવાની શક્યતાઓ છે. એટલે ગુજરાતને વાવાઝોડાનો કોઈ ખતરો જણાતો નથી. એટલે ખેડૂત મિત્રોએ કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી, ગુજરાતમાં વાવાઝોડું આવવાનું નથી.
બંગાળની ખાડીમાં જો વાવાઝોડું બને તો પણ એ સિસ્ટમ ગુજરાત સુધી પહોંચતા નબળી પડી જાય, એટલે બંગાળની ખાડીમાંથી કોઈ પણ પ્રકારે સીધી રીતે વાવાઝોડું ગુજરાતમાં ક્યારેય ના આવે, કારણ કે જમીની ભાગો પર એ વાવાઝોડું લેન્ડફોલ થાય ત્યારે ધીમે ધીમે ક્રમશઃ નબળું પડતું જાય અને સંભવિત એ સિસ્ટમ ગુજરાત સુધી આવે તો પણ એ સિસ્ટમ સ્વરૂપે આવે, પરંતુ હાલ જે બંગાળની ખાડીમાં સિસ્ટમ બની છે તેનાથી ગુજરાતને કોઈ ખતરો નથી, કોઈ વાવાઝોડું ગુજરાતમાં આવવાનું નથી આવતી 30 તારીખ સુધીમાં, મતલબ કે 30 મે સુધી હજી ગુજરાતને કોઈ વાવાઝોડાનો ખતરો જણાતો નથી. અને અરબી સમુદ્રમાં પણ કોઈ એવી મોટી હલચલ હજી જોવા મળતી નથી. જો કોઈ એવી સ્થિતિનું નિર્માણ થશે તો તે બાબતની ચોક્કસપણે અપડેટ તમારા સુધી પહોંચાડવામાં આવશે.